અરબ ની અંદર એક શક્તિ નામનું સાયક્લોન છે વાવાઝોડું છે જે આગળ જતા વધુ મજબૂત બની શકે છે અને એ સિવિયર સાયક્લોનમાં પરિવર્તિત થાય તેવી પણ સંભાવનાઓ છે જોવા જઈએ તો થોડા દિવસ પહેલા એક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ જે વરસાદી સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી આવી હતી અને ગુજરાત ઉપરથી પસાર થઈ ત્યારે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે રાજ્યની અંદર સામાન્યથી ભારે અમુક વિસ્તારમાં અતિભારે વરસાદ પણ નોંધાયા ત્યારબાદ એ સિસ્ટમથી પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈ અને અરબ સાગરમાં પ્રવેશ કરીને સતત પશ્ચિમ દિશામાં એ સિસ્ટમે ગતિ કરી પણ પશ્ચિમ દિશામાં ગતિ કરતી હતી દરમિયાન બની ચૂકી છે અને આ નામ છે એ શ્રીલંકા દેશ તરફથી આપવામાં આવ્યું છે અને શક્તિ વાવાઝોડું છે એ અત્યારે હાલમાં સતત એ પશ્ચિમ દિશામાં ગતિ કરી રહ્યું છે ઓમાન તરફ ગતિ કરી રહ્યું છે આગળ જતા હજુ મજબૂત બની અને ઓમાન પાંચ ઓક્ટોબરના રોજ એ ફરીથી યુ ટર્ન લે તેવી શક્યતાઓ છે અને યુ ટર્ન લઈને ગુજરાત તરફની ફરીથી દિશા થશે ગુજરાત તરફની દિશા થશે પણ જ્યારે પણ એ સાયક્લોન છે એ યુ ટર્ન લેશે ત્યારે એ નબળું પડી જશે એટલે ઓમાન પાસે નબળું પડી અને પછી પાછું ફરીથી પૂર્વ દિશામાં ગતિ કરશે અને ઉત્તર પૂર્વ દિશામાં ગતિ કરી અને ગુજરાત તરફ આગળ વધશે પણ આપણે અહીંયા બહુ ચિંતાનું કારણ નથી કેમ કે આ જે શક્તિ વાવાઝોડું છે એ જયારે યુ ટર્ન લેશે ત્યારે નબળું પડશે અને નબળું પડીને પછી ગુજરાત સુધી આવે એટલે લગભગ સૌરાષ્ટ્રના દરિયા કાંઠે આવશે ત્યાં સુધીમાં વાવાઝોડું વિખાઈ જાય અને સૌરાષ્ટ્ર ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપે આવે

જે ગયો રાઉન્ડ હતો અઠ્યાવીસ થી બે ઓક્ટોબરનો એમાં જેટલા વરસાદ પડ્યા એના કરતા વરસાદની તીવ્રતા ઘણી ઓછી હશે પણ વરસાદી માહોલ છે ચોક્કસથી આપણે અને તારીખ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે આ વાવાઝોડું છે અત્યારે દરિયાની અંદર સક્રિય છે જેથી કરીને કોઈ પણ માછીમાર ભાઈઓ હાલ દરિયો ન ખેડવા ખાસ કરીને પ્રવાસી મિત્રો હોય એમણે પણ હાલ દરિયા કાંઠે ન જવું કેમકે અત્યારે દરિયામાં વાવાઝોડું હોવાને કારણે ઊંચા મોજા ઉછળે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે બીજું કે અત્યારે જે આ વાવાઝોડું છે એ પશ્ચિમ દિશામાં ગતિ કરે પણ આ જ્યારે પણ યુટર્ન રહેશે ત્યારે ઘણું બધું નબળું પડી જશે એટલે ગુજરાત ઉપર આ વાવાઝોડું લેન્ડફોલ કરે તેવી શક્યતાઓ નહીં વધશે જેનાથી કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી એટલે શક્તિ વાવાઝોડું છે એ અરબ સાગરમાં ચોક્કસથી સક્રિય છે પણ ગુજરાતને કદાચ એની બહુ અસર ન થાય તેવી સંભાવનાઓ વધુ દેખાઈ રહી છે